જય શ્રી કૃષ્ણ. બેઠક નંબર 31 ગંગાસાગરની બેઠક, જે કપિલકુંડ ઉપર છે. આની આસપાસ મહાભયંકર વન છે, જેમાં સિંહ, ગેંડા, હરણ, ભેંસ વગેરે તામસી જીવો રહે છે. ત્યાં આપ બિરાજ્યા અને તૃતીય સ્કંદની સુબોધિની પૂર્ણ કરી. ત્યારે આપે વિચાર કર્યો કે તામસી પ્રકૃતિના જીવને ભાગવત આજ્ઞાથી ઉત્તમ યોની પ્રાપ્ત થઈ શકે છે અને પછી શ્રી કૃષ્ણની કથામાં લીન થઈ ગયા. આપે જ્યારે વિચાર કર્યો કે તામસી પ્રકૃતિના જીવને ભગવત આજ્ઞાથી ઉત્તમ યોની પ્રાપ્ત થઈ શકે છે અને આત્મા સ્વભાવે અજ્ઞાની છે, ભગવાન સાથે તેમનો સંબંધ બાંધવાથી જ તેમનું અજ્ઞાન દૂર થઈ શકે છે. એવું કહેવાય છે કે રાક્ષસ પૂતનાની અજ્ઞાનતા દૂર થયા પછી માત્ર એક દેવી સુગંધ જ બાકી રહી ગઈ હતી. શ્રી કૃષ્ણ શરીર, ઇન્દ્રિય, આંતરિક સાક્ષી, શ્વાસ અને આપણા સાચા સ્વરૂપની વિસ્મૃતિ સાથે જોડાયેલા અજ્ઞાનને દૂર કરે છે. જ્યારે આ પાંચ પ્રકારનું જ્ઞાન દૂર થાય છે ત્યારે પરમાત્મા સાથે જોડાણ થાય છે અને આ બધું જ ભગવાનના ચરણ કમળથી સાકાર બને છે.
તે સમયે પાંચ વૈષ્ણવ મહાપ્રભુજી સાથે હતા. આપ પર્વત પર ચરણવિંદ ઉપાડીને આવ્યા અને આપના ચરણવિંદમાંથી અલૌકિક સુગંધ આવી. આ સુગંધનું ગ્રહણ તામસી જીવોએ કર્યું અને તરત જ તામસી શરીર છોડતા ગયા. આ રીતે જેમને જેમને સુગંધ પ્રિય હતી તેઓએ તેનું ગ્રહણ કર્યું અને તામસી યોનિમાંથી મુક્ત થઈને માનવ યોનિ પ્રાપ્ત કરી.